પાણી ભરાઈ જવા આવ્યું, ભાઈ હજી નહીં આવ્યો. બાપો ખાવા ઉભા થતા નહીં. ભાઈ આવે છે લાગે. હા દોરજે ભાઈ.
શું કર્યું શંભુ, પાણી ભર્યું?
ઓહો ભાઈ, ભરી લીધું.
અને બાપો ખાવા ઉઠ્યા કે ના ઉઠ્યા?
ના એવું ઉઠે યાર, ખાવા ઉભા નહીં તને ચાલો કહું.
બાપો એક તો ત્રણ વાગ્યા ઉઠતા નહીં ખાવા.
ઉઠાડજે.
બાપા આવ,
ઓ બાપા, ઓ બાપા,
બાપા આવ.
નહીં ના ખેતરમાં અને પાણી ભરી લે તું.
ઓહો બાપા,
ઓહો બાપા,
હવે ખાવાનું બનાવ્યું.
ખાવા ટેક નો બનાવ્યો.
હા, હારી રાતનો ઉજાગરો હતો, હુઈ ગયો તો.
હમ તે રાતે ઓછું જાગો, કોઈ કામ ધંધો કરતા નહીં ને આખો દાડો ઊંઘવું છે.
ઓવા ફોન લે. આ છોકરા કોમ્બો બધા બેઠા હોય તે બે છે.
હા.
લે બાપા, હાથ ધોઈ નાખજો, ખાઈ લેજો.
હા હા, ખાવા કાઢી દીધું ને.
ઓહો, પેલા શંભુને કાઢ્યું છે.
હા હા, અરે સાસ પાસ મને લેજો પાછા.
ઓવા ફ્રીજમાં પાણી કાઢી ઠંડુ અને સાસમાં મસાલો લાવ્યો.
આ રોજ એક તો દરવાજામાં તકલીફ પડે છે.
ઓહો બાપા, તમે ખાઈ લેજો પેલા.
હા, ખાઈ લઉં. લ્યો, તમારો છોકરો દેખાવાનો.
અમે ખાઈ લઈએ.
અમે ખાઈ લઈએ બાપા પછી.
હા, હું ખાઈ લઉં તાર. કાઢો તાર ખાવાનું.
બાપા, હું પાણી પડતા આવું.
ગોર બોર મેલજો પાછા.
હા બાપા.
ચલો કહું કરો જલ્દી.
વાટકો વાટકો વાટકા.
લે બાપા પાણી.
હા, લાવ પાણી મેલો.
શંભુ હાલક બાપાને.
હાલ્યું હાલ્યું.
આ હું આલું.
છોકરા, હું જાતે થોડું ખાઉં છું.
આ બાપા ખો તમારે જીતવું.
હા
બાપા તમે ખાઈ લે, હું આવું.
હા,
પેલું જતા આવે છે ભાઈ.
હળો ખાઈ તો લીધું છે, થોડા આરામ કરીએ. રાતનો ઉજાગરો છે તો હારી ઊંઘ વધારે આવે છે. ઊંઘવા દે છોકરો.
હા
પેલો અંદર બધું ઉછા લઈ લેજો, હું ભૂલ કરી વાર.
હા બાપા.
હા, રચો છે પેલો.
એ આવો પાછળ ગયો.
હા, તો હું તો રે હું ધોર રાખજો, ગાયો બાયો આવો ના કૂતરો બુતરો.
હા
હા, રેડો તાર.
ભાઈ શું ગયો? ઓ બાપા, તમે ખાઈ લીધું?
હવ છોકરો ખાઈ લીધો. પેલા બોલાય કે ખાવાનું હોય તો.
હા ભાઈ, બાપા બોલાવ, ખાવાનું ખાઈ લે.
આવ્યો ભાઈ, પેલી ગાય આવી હતી તે કાઢવા ગયો તો.
અને ખાવા નહીં?
ખાય નહીં ખાવ મારતો.
ચમ છોકરા ખાઈ લે કે?
તમે ખાધું બાપા?
ઓવે, હું જ ખાઈ લીધું.
માર નહીં ખાવ, પછી કયો રાતી.
હા, તે ઓય બે કોમ તાંડો ઊંઘ્યા કે વિચારતો તો છોકરો કારો ગામમાં બધા પૈણી ગયા, મારા બે છોકરા કુંવારા, મારી અડધી જિંદગી જતી રહે.
હા એ વાત સાચી બાપા.
મને લાગે હવે છોકરા પૈણાવા પડશે. હું જીવું છું ત્યાં સુધી તમારે બે પૈણાઈ દઉં કે તો તમે કોમ કરો, હાલ હાલ તાર મોમાને ઘેર જો.
હા બાપા.
હા, તાર મોમાને એટલું કહો કે મારા બાપુ કાલ હગું જવા દો, મારું મોમેરું તૈયાર રાખો.
હા બાપા.
ખાલી એટલું જઈને બે દાડા કી આવો. હોન
મને પણ ના આવવાનું તો બાપા.
હા બાપા.
બે બેવન.
બે બે હો
હા, બે બે પૈણાઈ દઉં. તાર તૈયાર કોમ કઈ કઈ થાય છે બિચારા.
મામા ઘેર જતા રહેતા ને અમે બાપા.
હા બાપા, જઈએ તાર.
હા, તો મોમા ઘેર જઈ આવો તમે.
હા બાપા.
યાર ભાઈ,
છોકરો તો મોકલ્યો પણ લાગતું નહીં કઈ મોમો કોઈ હાલ. પણ આ તો એમ કઈ મોકલવા તો દે.
ક્યાં છે આપવા દેતા મને તો યાર ઊંઘવા દે એટલી ગોળ. એટલે આવે એટલે બધું ઉઠું શાંતિ ના, હાલ ઊંઘું શાંતિ ના.
ઓય ઓય આજા, એ છ બેઠો છે. અને હું કઉ છું, આપડે પેલા ભણિયા રે ને, એ પેલા
પેલા બે લે રે.
ઓવા ઈવાન છે ને, આપડે SCORPIO લઈ આવવાની મમેરા.
SCORPIO બાર
પૈસાનું સેટિંગ કોક કઈ કઈ નાખવાનું. હું લાવ્યો છું એમ તો પૈસા પડ્યા છે,
કારણે સેમ તો
એટલા પડ્યા ને તો પછી મારાથી કઈ જ લાવ્યો તો બતાજે પાછો એક મારા જ છે, મને બતાય તો.
તમારે નહીં જોવા પણ નહીં તમારા
અરે બતાય નકા જો કેટલા. હા, દોઢ લાખ રૂપિયા હું કમ્પ્લીટ લાવ્યો તો મારા જ છે ને. તિજોરીમાં તું કઈ એટલા આવે છે. યોન જો યોન મામેરામાં આપડે છે ને ઉનાળામાં ઉનાળામાં લઈ આલશું SCORPIO, બરાબર?
એ કશું SCORPIO બરપીઓ ના લઈ આપવાની હોય.
અલે ના, ભણીએ એટલા પતી ગયો. ભણિયા જે જોવાય લઈ આલો. પચીસ વીઘા વેચાઈ જવે, વેચાઈ જાય.
તમારે એકલોની થોડી સાથે વેચાઈ જાય.
અરે આપડે બે વેચી મારીએ, પણ ભણિયાને આપડે છે ને ખુશ કરી નાખવાના.
હું તો ના વેચું, હું નહીં વેચું, તમારે વેચવું તો વેચજો.
અલે આ ભણિયા નાલેલ છે નહીં ગયો, તને કહી દઉં.
છો નહીં બાપા શું કરવાનું પાસે આપડે
હા, ભણિયા નાલે જો છોય નહીં ગયું, આ તને કહી દઉં.
માં બેવાની વેચી જ મારીએ તને જીવ.
હા, ભણિયા નાલે ને એટલે આપડે તો ભગવાન હજાર વાળો ઘણો હાલ છે, આ કહી દઉં.
હવ
લેટ અમે થોડી વાર ઊંઘ ના હોય તો આ ગામ વાળો શિકાર સહયોગ કરાય કરાય શિકાર કેટલી સહયોગ કરાવવા આવે છે.
હમણાં કાંઈ ગયું ને અમે પેલો નતો આવ્યો પેલો તો શંકર્યું
હા, હવે પેલું ફોર્મ તું આલીએ ને. વાહ, હા, આ તો હેડ તાને ઊંઘ તું. હા હા,
તો લઈ આલશી મામેરામ કોઈ.
ભાઈ તને ખબર મોમો હમણાં પેલી ચૂંટણી નથી,
હા
ચૂંટાઈને પાછા સરપંચ બન્યા છે.
ઓવા અને જમીન કુવો છે શમ નહીં મમેરું આલુ.
મોમાની ઓવા પેલી નેસલી જમીન હે પેલી કુવાવાળી એ પચીસ વીઘા છે ને.
ઓવા હા હા, મામાને કોઈ દેખાતા નહીં, ઘેર નહીં પૂછો ફરવા જતા રે કુ. અલે પેલા સાપડા હું ગયા હું જલ્દી.
મામા
ઓ મામા,
અરે આ પાછું સહયોગ કરાવવા કોણ? અલે ભણિયા, અલે એ મંગા બધા બધા.
ના ના મામા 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 મામા.
હા, અલે આ ભણિયા, અલે આ ભણિયા, ભાઈ ભાઈ, આ ભાઈ આ ઈ બ્યો ઈ બ્યો. હા, વાય બેજા અહીંયા વાય આઈ જા, લાડક વાય ભણિયા આઈ જા.
હા મામા,
હા, આઈ જા, તું વાય આઈ જા હેડ.
હા બે મામા ભાઈ.
હા હા, બોલા ચમ આ બાજ આયા?
હા ઓય બે. હા મામા, મારા બાપો કેલા મમેરું તૈયાર રાખજો, અમાર પૈનાણ કોઈ બેહન.
એવું હે?
ઓવા
જોવા છે હું બોલો મમ્મી રામ કાલે આ તમારી જ ચર્ચા કરતા હતા અમે બે.
હા, તમે જે હાલો ચાલશે મામા.
ઓવે હા, તને જો તારે તારા માટે જ SCORPIO લેવાની છે.
હમ હા મામા,
ઓવે મમ્મી રામ SCORPIO આલવાની છે.
SCORPIO વાત વાપરો.
SCORPIO તારો મામો જે થોડો જેવો છે સરપંચ છે ગામનો.
એક ના હશે બીજો એરી હશે.
અરે બે હાલ છે ભાઈ, ભાઈ બીજા પાંચ વીઘા આઘા.
સરપંચ સાહેબ, સહી કરાવવાની છે.
અલે એ ભણ્યા ઉભા રહેજો. આ પાછો ના સરપંચ ની જ જો તું પાછો કરે તાર મેન ના આવે.
લાગ હું કરું ઈખું થોડું.
હા
આ મામો તો જો ગામના મોભી છું તે સેવા કોમ કરાવવા આવું છું લોકો.
લે.
હા તો હું જઉં સરપંચ સાહેબ.
તાની કેટલી સહીઓ હમણાં પાછા પેલા આ હતા આપણે
અરે
હા
નતા કહેતા પણ રસ્તા મળે.
મોમો તો સેવા છું, સરપંચ છું આમ તો, અને આપણ તો SCORPIO છીએ
જો જેક્શન તારા માટે સ્પેશિયલ SCORPIO કાળી ધોની કાળી ધોની બે આલુ.
કાળા કલરની.
મારા કારી.
હા તમારે જે લઈએ તમારે જોવાનું પછી.
આ મામા નામ લખાવ આગળ તો.
હા એવું નામ બમ લગાવજે એટલે મારું નામ રોશન થાય તારા મમાનું એ.
હા હા
મારું એ તમારે એકલો નહીં
હા મંગાન પાસે.
મંગા મામા નામ લખાવ પાછળ અને તમારું આગળ
હા જો
તો પાછળ મને કોઈ દેખાય જ નહીં.
તમને દેખાય ને.
પાછળથી તો તારું નામ જવાય.
મોમા, હું તો પાછો આગળ જ લખાયો તમારું જ પાછું.
હા
શનો મોમો કોર્પોરેટર.
હઈ હું એ લખાયો.
હા એવું કક કરજે.
કોને હું મારા પૈસામાં ભાગ નહીં આલું.
અલે મંગા
માની જમીન આ લેજો, ના લો તો ભાગ. મોમા
છોથી તમારે માની જમીન હોય. અમે બે નહીં જીવતા હજી,
હા મોમા ખોટું બોલું મોમા.
એ તમારી જમીન રહી
અમે બે નહીં જીવતા.
હા
ને એ રેત વેચીને તને SCORPIO લઈ આવવાની આ કહી દઉં તને.
હા આવું આવશે પાછા, આવું આવશે મોમો.
હા હા એ આમ તારો મોમો છે આવશે આ કહી દઉં તને.
હા હા ખાઈ લીધું મામા, ખાઈ
અરે ખાઈ ના?
ઓહો,
ના.
હા
મોમા, હું તો ખાઈને
હા ખાઈ ના.
ખાઈ ના?
આવ્યો.
હા તો બે હતા ને આડા થી થોડી વાર શું કરવું?
ઘેર જો એમ કીધું.
અલે આ મંગા તો ભણ્યા તો કદી કદી આવે તું છે ઘેર કાં કી કી શીરો ખવડાવવાનો.
એમ નહીં કેતો, એમ નહીં કે
ના મામા ટાઈમ નહીં શીરો, કારણ આમાં તો બાપા એમ કીધું તું કે મામા કી આવો આટલું મમ્મી તૈયાર રાખવાનું.
હા અને મુહૂર્ત કઢાયું
મુહૂર્ત કરવાની જોવા જવાના કાલે બમદા મુહૂર્ત રાખ્યું.
એવું હે?
ઓવે
હા તો લે એક કામ કર મંગા, એ મારો ભણિયો આવે એટલે થોડો એ લે ઉભો રે, આ લે લઈ જા, લે ત્રીસ હજાર રૂપિયા લઈ જા બસ.
પૈસા નહીં પાછા આમાં પાન.
હા
લે તું લઈ જા, બધા લઈ જા તું તાર ને તું લઈ જા બધા.
મોમા, ગાભાજી મને તો હારે આલો કે.
ઘણા શું
તો
ચાલતી હે ને.
નહીં આલું
હાલે જ ના, એ તો મારા ભાઈ જ છે ને.
લે લે અમે લે લે બસ.
એને તો રૂપિયો નહીં આલવું.
છે.
આ મોમા આવજો તાર, અમે જઈએ.
હા રેડો. અને જો SCORPIO
અને પાછા મારા મોમો તો ગામના મોભી છું, સરપંચ કેવાય.
તમે જો મુહૂર્ત કઢાવો
તાન
તું ના આવતો, તું ના આવતો.
ને એટલા મને કહી દેજો. આજે તાર મમ્મા પા એમને લાલ રૂમાલ નહીં, સરપંચ એટલા મમ્મી તારું SCORPIO આવી જાય, ટેન્શન ના લે. હા
SCORPIO આગળ તો કોર્પોરેટર સનો મોમો.
હા એવું કક લખા દે આ કહી
આ મોમા
લે ગુજામ ના લે
દઉં તને બસ.
નામ નહીં લખાવ પાછું હું તમે. મોમા, આ મંગા મોમા નામ નહીં લખાવ પાછું હું તમને કીધું.
હા તો એક તો હાલ જા હેડો. હા
લે બધા લઈ જા તું તાર.
મામા કાલ આવજો પાછા જોવા જવાના.
હા પણ તમાર જો જાણ અમે હું લે આવીએ.
એટલે મારા બાપાને સમજાવજો કે હું હાલવાનો છું, ટેન્શન ના લેતા દાગીના બાગીના.
હા ચાલ છે એટલે તારે વાપસ માની લીધા બાપા પા અમે ક્યાં પૈસા છે.
તમારા પગ ધોઈને પાણી પીશે મારા બાપુ, આટલું તો જોઈ જશી તો.
જે ભાઈ મોમા આવજો.
હા રે હા હા આવજે તાન.
આવજો મામા.
જ.
આવજો.
હા, અને જ આ ભણ્યા આયા તો આ મંગાવાળા ખાધા વગર કાઢ્યા.
હું તો ના ખાવા.
નકા આજે ઈવન છો ચોખ્ખાજીનો શીરો મારા ભણિયન ખવડાવત ને.
એ પેલો જેઠા જેઠન તો રૂપિયો નતો હાલવાનો.
અલ્યા તો એ લાડક વાયો મારો, આ તને કહી દઉં, એને જ કાઢી SCORPIO લઈ આલવાની.
હું તો પેલા બે લઈ આપું, તમે એક લઈ આપો તો તમને ખબર નહીં.
આજે તો તાર ભાગની તું વેચમાં તાર નોમ રહી ને એ તું વેચી મારજે અને હું વેચી મારું.
હા,
તું જો બે એને લઈ આલ, મારો લાડક વાયો ભણ્યો જેક્શન એટલા પતી ગયો.
બે લઈ આપો એમ જેક્શન તો પાંચ રૂપિયા ના પેલા તો લે લઈ જાય એમ કહું, પાછું બોલાવ કેતા હોય તો હાલ હાલવા.
આ જેક્શન અમે તું છે ને એક કામ કર, લેડ ઊંઘે અમે આપડે છે ને ઊંઘે અમે શાંતિ જ ના.
હું SCORPIO બોર્પિયો બુકિંગ કરાવવા જવું પડશે.
હજી કાલ મુહૂર્ત તો કઢાઈને આબા દે, ઊંઘવાન કર હેડો.
એક ધોરીને કારી
હા ઊંઘવાન કર હાલ. તાને ધોરી કારી કારી જ લેવાની બે બે આપવા, એક એક જ જેવી હાલવાની.
ધોતે બોતે વધારે થઈ જાય છે.
હા હા ઊંઘ હેડ.
હા મામા કેટલા બધા પૈસા લે જો મારા બાપો કેશી કે આટલા બધા તો મામા હાલતા છે, પણ એમાં ખબર નહીં મામા સરપંચ બન્યા તારના તો પૈસા કેવા આવશે આપણને.
અલે ભાઈ, આ મોમો એક સરપંચ બને પણ રોડે હરખો નહીં કરાયો.
આ રોડ એ તો કરાવશે અમે એરા સરપંચ બીજું કોણ જતા આમ ગામમાં આમ થઈ જાય થોડા દાડા શાંતિ રાખ, પછી તો ડીજે ગાડી મામા ગાડીઓ લઈને આવશે મમે આમ.
તાન મારે તો પાસે SCORPIO એક કાળા કલર ની.
અને મારા ધોળા કલરની
પેલો મંગુ મામો છે ને,
હા
હું કહું ભાઈ તો કંજૂસ છે, મને તો બોલતોય નહીં.
એ તો કંજુ પણ મને તો હાલે એ તો એ તો મામા મામા કરવાના એટલે મામા હાલે પછી મામા કોણ ઓળખવાનો?
મન આ આપો પછી જવું છે શું બાર મહિનામાં એક વખત.
હા પણ એ છે તો હા હું કહું બાપાને જઈને કહીએ કે મામા તો જોવા કેટલા બધા પૈસા ને તમે આમ ભગવાન કરો બાયરીઓ બેવન આમ કાલ મુહૂર્ત કરાવ બંદર મોમેરો આવી જાય એવું કરો ફટફટ.
બાપુ પાછા મોનીએ નહીં.
આ પેલો હાફ જાય તો પેલો હાફ જાય બાબો. આ મોમાન તો ઘેરે હાફે રાખવું.
અરે ઓહો, મને બીક લાગતી હતી પણ હું તો જોયો નતો.
હા હા હું કહું બાપો હગો તો જલ્દી ઉગ્યા છે ને
હા ભાઈ, ભગો તો ઉગ્યા છે પણ બાપુ મોનચી ખરા કે પૈસા આપો મામાને આલે.
તો મોનસી સરપંચ નું નહીં મામો સરપંચ ગામના મોભી કેવાય એમના નહીં ફટફટ ગોણિયા લાડકવા રાખતા.
તાણ પાછો હું તો સના મામાનો તો પાછો હું લાડક વાળો ભણ્યો અને તું મંગા મામા.
હા હા હોવા હા હું કહું કેવો પેલો સહી કરાવવા તો મામાનો તો વટ કેવો છે, બધા કેટલું મોન આલું છું.
આપડા મોમો પેલા મોમો તો મોમો તો આમ કઈ કઈ શીખા હું સહી કરી, મને એવી તો નહીં આવડતું. આ
હું કહું આપડે બે ઇલેક્શન માં ઉભા થઈ જવું આવતા વખત આપણે સરપંચ મામાનો અમાર
ના ના કરાય, જે આપડે તો જઈએ ઘેર.
હેડો. બાપો તો હજી ઊંઘી રહ્યા છો કુ ત્યાં નહીં લાગતા. આમ બાપા તો પેલા પૈસા નવરાઈ દઉં, મારા મામા આલ્યા છે.
બાપુ તો કેટલું ઊંઘ્યું છે. ઓહો
બાપા નવરાઈ દે પેલા તો. હા નવરાઈ દે. ઓ બાપા ઉઠ્યો જો જલ્દી.
લ્યા, પૈસો, અરે પૈસો ક્યાંથી લાયા?
અરે બાપા, મોમા આલે આવું. ઓવા, અલે મોમા આલે, જો કેટલા બધા આલે.
તાર મોમો ના હાલે,
ના ના, મોમા આલે.
લાગતો નહીં. તાર મોમો પૈસા લેવો લાગતો જ નહીં.
એરિયા કોર્પોરેટરમાં સરપંચ નહીં ગામના?
સરપંચ હોય પણ એ મુજી છે. તાર મોમો હું હાલે એમાં પેલો તાર નેનો મોમો તો આવકર મુજી છે. પૈસે કોને હાલે એમ કે મને પેલા.
મોમા આલે યાર, ફોન કરો નકા.
ઓહો, અત્યાર હતી અત્યાર હતી મોમેરું પડતી તું.
હોવા, અમે એમ કીધું ને કે મામા આમાં પહેરવાના કેવું કોઈ ખબર, ગાડીઓ લઈ આવલું બે કાળી જોડી અને હું આલ્યું
હા હા, ઓહો
ભાઈ હું પૈસા મેં કીધે હું મેલતા આવું.
SCORPIO.
ઓહો હો હો, SCORPIO અત્યાર મોમો નહીં હાલે.
ઓવા ઓવા,
હું તો નહીં માનતો.
બાપા મને તો કારી
અને મારા દોડી તમે આવી આવી.
અરે કાળી SCORPIO પણ હું તો માનતો જ નહીં કે હીરો લઈ આલે તાર મોમો
અલે લઈ આવવાના મન કીધું ને.
લઈ આલે કે.
ઓવા, હા
એક કામ કરો તાર, હું અત્યારે પેલો ફોન આવે છે ને તે જી આવું, હગું જોઈ આવું.
હા
તમે બે ઘેર પેલું એ કરો, હું હાલ હગું જોઈ આવું.
હા, જોઈએ. હા,
આ પાઘડી તારની તૂટી જાય છે ઉપાડો.
બાપા અમારે તમે જે જોવો ને છોરી ફાઈનલ
એક કામ કર, તાર મોમો
એ બાપા પૈસા લા તો છોડીઓ વાળા ફટ ફટ ગમાડું.
SCORPIO આપવાની છે અમારે મામાને. ઓવા બાપા લે થોડા થોડા લો કે વધારે નહીં,
ના પૈસો માપવા પડે છોકરા. એક કામ કર,
મામા મારે જેટલા બધા પૈસા હતા.
પાંચ હજાર લઈ લો.
હું તો માનતો જ નહીં, પણ એક કામ કર, તાર મોમા પોણી હું માપી લઉં.
અલે
લો કે બાપા પૈસા લેતા ના રાખો કે.
અરે શું છોકરા માપવા? હા, એક કામ કરો.
હે, તમારા તો નહીં હોય આટલા બધા ચીપકા હતા.
હા તો એક કામ કરો, હા લે ઉપાડો. હું હગું જોઈ આવું તમારે બેવાનું. હા લબ્બી હું તમારે હોતા આવું છું.
જોઈએ આવ જલ્દી
તમે ફટાફટ ઘરનું કામ કર, પેલા એ તો જોઈએ તું ફટાફટ લે, હું
જલ્દી.
હા બાપા, બાપા હું પૈસા મેળ દઉં.
જોઈ આવું. હા મેં કીધે હું તારો મોંતર હતો ને એ મોંમાં વાળી પૈસા હાલે એ કદી ના હાલે, એ મૂજી છે ચોથી હાલતો એ ઓને. હા લબ્બી હું જઈને ઓન હગું જોઈ આવું. જોઈ આપો વધારે નોન કહું પછી મોમાનો વખો છે.
મામા મારા બાપા બાપા ગાડી લાયા લાયા રે મારા ભોળાના લગનમાં
અરે કારી ભમર SCORPIO વાળા, હાથમાં લાકડીઓ વાળા, મારા મોમો સરપંચ રે.
પ્યો વાળા મામો વાળા સરપંચ રે. મારા મોમો સરપંચ SCORPIO ગાડી લઈ આવવાના છું.
તને દોડો વાઘ,
હું તો હો હો દોડી હોય.
મને કાળો ગોળો
ઓય બે પડી છે. આ શીરો કાઢી દેજે કાલે હવારે.
હોય તો શેડ બનાવવાનો જ આટલા.
હા, આમ હું કહું, આમ ચોખ્ખી કરે ને આપણા સાપડા આગળ કે ઘર લેવું હોય
તાના ઘર ઘર તો પેલી વેચી મારે વીઘો.
આપડી એ તો વાર કરી દઈએ.
હા બાપા કેવું નહીં.
અને મામા ની તો અઠવાડિયે બે વખત જવું SCORPIO લઈ અને એવા લઈ ફરવા જવું.
ઓવા સરપંચ પાછા
મામા મારા બપમ બપમ ગાડી લાયા,
લાકડીઓની ગજા હરિયો એ લીધી, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, મારા મોમો બગડું તો વીઘા વેચી મારું.
મેં લારી લીધી. મારા ગાડીઓ વાળા હાથમાં લાકડીઓ વાળા મો બગડું તો ગમના વીઘા વેચી મારું.
એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ
ગાડી આઈ, ગાડી આઈ.
એ ભાઈ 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 ભાઈ, હજી નહીં આઈ.
હા.
બાપુ હજી તો આપણ બે મહી નાખશે.
ઓલે કોમ કર જલ્દી.
હું પેલી બેહો પાતાવું.
હું કચરો દે.
હા.